જો ચાર સબ્જી છે, એ સિવાય સ્વીટ બે આવે, ત્રણ પ્રકારના ફરસાણ આવે. અત્યારે જે છે એ ફરસાણમાં ચાટ છે, સમોસા છે અને ઇડલી છે. બાકી રોટલી આવે અને કુલચા આવે. રોટી આ બધું જો રોટી અત્યારે લાઈવ બને છે. રોટલા, દરેક સબ્જી છે એ લાઈવ જ બને ઓર્ડર પછી. જે ઓર્ડર આપો સબ્જીનો એ ઓર્ડર બને live. Hello everyone, welcome back to my YouTube channel. તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો આપણે ગુજરાતી થાળી માટે રાજકોટમાં ઘણા સમય પછી એક નવી જગ્યાએ આવ્યા છીએ, જે ઘણા ટાઈમથી ફેમસ છે. kathiyawadi Jalsa નામ છે અને ગુજરાતી થાળી માટે ઘણી ફેમસ જગ્યા છે. તો કઈ કઈ વસ્તુ મળે છે, કઈ રીતે બનાવે છે એ આપણા વિડીયોમાં જોશું. અને બાકી આવે છે કાલાવાડ રોડ ઉપર, જે આપણે ગ્રેસ કોલેજની આગળનો જે રોડ આવે ને, કાલાવાડ રોડ ઉપર મેઇન રોડથી સેજ જ અંદર આવો તો એક્ઝેક્ટ લોકેશન ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ અને કોન્ટેક્ટ ડિટેલ્સ પણ આપી દઈશ. તો કઈ રીતે બનાવે છે, શું પ્રાઇસ છે, થાળીમાં કઈ કઈ વસ્તુ મળે છે, એ બધું જ આપણે આ વિડીયોમાં જોશું. Let's roll. ચાલો તમને વિઝિટ કરાવું kathiyawadi Jalsa. અને અહીંયા તમે તમે આરામથી ટાઈમ સ્પેન્ડ કરી શકો છો ફેમિલી સાથે. ગાર્ડન અને ચિલ્ડ્રન પ્લે એરિયા પણ આપેલ છે, તમે જો આરામથી એન્જોય કરી શકો. તો આવી રીતે છે રેસ્ટોરન્ટનું સેટિંગ. તમે જો એકદમ બેસ્ટ એમ્બિયન્સમાં. ફૂડ પણ બતાવશું કઈ રીતે બને છે અને કેટલી વસ્તુ એક થાળીમાં ઇન્ક્લુડ છે. અને અહીંયા જે આપણે ફૂડ છે એ લાઈવ જ બને છે. સબ્જી છે, રોટી, આ બધું જો રોટી અત્યારે લાઈવ બને છે, રોટલા છે, રોટલી છે, બંને વસ્તુ. અને આપણે હવે શાક પણ બનતા તમને બતાવશું પાછું.
દરેક સબ્જી છે એ લાઈવ જ બને ઓર્ડર પછી. આ તમે જો, અત્યારે આ બધું રેડી હોય આવી રીતે કટિંગ કરેલું. બાકી તમે જે ઓર્ડર આપો સબ્જીનો એ ઓર્ડર બને લાઈવ. ભરેલા રીંગણાનું શાક બને અત્યારે. આ રીતે પેસ્ટ. આ જો આખું લાઈવ કિચન છે. આ રોટલી, પરોઠા, રોટલા બધું અહીંયા બને. કાઠિયાવાડી સબ્જી, બાકી બધી વસ્તુ આ બાજુના સેક્શન. હા હા, અત્યારે ચાટ બનાવે છે. અનલિમિટેડ થાળીમાં જ આવે ને ભેગું ચાટ?
બાહોલા. બે લઈને આવો, બે લાવ ને, ઓલું લઈ લેવા.
અને અહીંયા કુલચા બને છે અત્યારે. તંદૂરવાળી બધી આઈટમનો સેક્શન અહીંયા છે. તો અનલિમિટેડ thali છે આખી, ત્રણસો સાઠ રૂપિયા પ્રાઇસ છે. એમાં ચાર શાક આવે, જો ચાર સબ્જી છે, એ સિવાય સ્વીટ બે આવે, ત્રણ પ્રકારના ફરસાણ આવે. અત્યારે જે છે એ ફરસાણમાં ચાટ છે, સમોસા છે અને ઇડલી છે. બાકી રોટલી આવે અને કુલચા આવે, પાપડ, છાશ, દાળ, આ બધું તો છે જ. આ બધું જ જે છે એ અનલિમિટેડ.